ખબરો પર surendranagar જિલ્લાના ધ્રાંગધ્રા રાજસીતાપુર પીજીવીસીએલના એન્જિનિયર દ્વારા કોન્ટ્રાક્ટરો પાસે એસીના પૈસા લેવાનો મામલો હાલ સામે આવ્યો છે. માહિતી અનુસાર રાજસીતાપુર પીજીવીસીએલની કચેરીમાં બે એસી લેવા માટે કોન્ટ્રાક્ટરો પાસે પૈસા માંગવામાં આવ્યા હતા. આ સાથે જ પીજીવીસીએલના એન્જિનિયર દ્વારા કોન્ટ્રાક્ટરોના ગ્રુપમાં મેસેજ viral કરી રૂપિયા છ હજારની માંગણી કરવામાં આવી. દરેક કોન્ટ્રાક્ટરો પાસેથી છ હજાર રૂપિયા લેવાનો મેસેજ સોશિયલ મીડિયામાં viral થયો છે. ત્યારે પીજીવીસીએલના એન્જિનિયર દ્વારા આ સમગ્ર મામલે લૂલો બચાવ કરાયો હતો. એન્જિનિયર દ્વારા જણાવાયું કે કર્મચારીઓએ શોખ માટે પૈસા ઉઘરાવી અને એસી મંગાવ્યા છે. તો પીજીવીસીએલના એન્જિનિયર દ્વારા ક્યાંક ને ક્યાંક પોતાનો બચાવ કરતા હોવાનું પણ જાણવા મળ્યું છે.
અ, હું શ્રી એન એન અમીન, અધિક્ષક ઇજનેર, પીજીવીસીએલ વર્તુળ કચેરી સુરેન્દ્રનગરથી. અ, આજ સવારે જ અમને વોટ્સઅપના માધ્યમથી એક પ્રેસ not અ, માલુમ પડેલું છે કે રાજસીતાપુર સબ ડિવિઝનની અંદર એસી બાબતે થઈ અને પૈસાની ઉઘરાણી માટેનો મેસેજ viral થયેલા છે અને એ અનુસંધાને અત્રેની કચેરીથી એક ઉચ્ચ સ્તરીય કમિટીની રચના કરવામાં આવી છે અને એ કમિટીને અડતાલીસ કલાકમાં સંપૂર્ણ તપાસ કરી અને રિપોર્ટ રજૂ કરવા માટેનો આદેશ કરવામાં આવેલો છે. અ, જે નામ લખેલા છે એ તો અત્યારે હાલ તો હું ઓળખતો નથી, પણ તપાસ અધિકારીના વિસ્તૃત રિપોર્ટ બાદ એ સ્પષ્ટતાપૂર્વક કહી શકાશે કે એ અધિકારીઓ, અ, કર્મચારીઓના નામ છે કે કોન્ટ્રાક્ટરના નામ છે.